સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ પસ્ત છે અને ડોક્ટરો મસ્ત છે. આ ત્યાંનો એક વિડીયો સામે આવ્યો છે. દર્દીને છોડી હોસ્પિટલનો સ્ટાફ આરામ ફરમાવતો જોવા મળ્યો. ઇમરજન્સી વોર્ડમાં આવેલા દર્દીને કણસતો જોઈને પણ સ્ટાફના કર્મીઓને ધ્યાન ના આવ્યું અને સ્ટાફના કર્મીઓ આરામ કરવામાં મસ્ત છે. એક ડોક્ટર ઊંઘી રહ્યો છે અને બીજો ડોક્ટર મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યો. જાગૃત નાગરિકે આ ઘટના, ત્યાંની પરિસ્થિતિ શું છે એનો વિડીયો બનાવ્યો અને વિડીયો વાયરલ કર્યો. નાગરિકે વિડીયો બનાવતા હોસ્પિટલ સ્ટાફે તેને રોકવાનો પ્રયાસ કર્યો. એક તરફ દર્દીની હાલત ખરાબ છે, ઇમરજન્સી વોર્ડમાં ડોક્ટરે દર્દીની પાસે જવાના બદલે હોસ્પિટલ સ્ટાફે ત્યાંના સિક્યોરિટી ગાર્ડને બોલાવ્યો અને વિડીયો બંધ કરવા માટે સિક્યોરિટી ગાર્ડે ધમકી પણ આપી.
બધા ડોક્ટર બેસેલા હતા, એક ડોક્ટર ઊંઘી ગયેલા હતા, એક ડોક્ટર મોબાઈલમાં ગેમ રમતા હતા. ત્યાં જ એક સિસ્ટર બેસેલા હતા, એ હાથમાં મહેંદી મુકાવતા હતા. એમને મેં રિક્વેસ્ટ કરી, મેં કીધું મેડમ તમે આ જુઓ, અહીંયા આ રીતના ચાલે છે, તમે પેલા ડોક્ટર હાલત જુઓ પેશન્ટની, તમે થોડો સપોર્ટ કરો, એમને ડોક્ટરને બોલાવો. કહે છે ડોક્ટર અહીંયા કોઈ હાલમાં છે નહીં, જે આની ટ્રીટમેન્ટ કરવાના છે એ ડોક્ટર બીજી જગ્યાએ તાત્કાલિક સારવાર માટે ગયા છે. એનો મતલબ કે આટલી જે સુરતની પબ્લિક છે એની સામે એક જ ડોક્ટર એપોઇન્ટ કરેલો છે એ લોકોએ. પછી એના પછી બી કોઈ ઊભા થતા નથી, કોઈ ચેક કરતા નથી. જેવો મેં વિડીયો ચાલુ કર્યો એટલે વિડીયો ચાલુ કર્યો, બધા એકદમ એટેન્શનમાં આવી ગયા. પેલા મેડમે ડોક્ટરને કોલ કરવાની જગ્યાએ સિક્યુરિટી ગાર્ડને કોલ કરે છે. સિક્યુરિટી ગાર્ડવાળા આવે છે, મને ગમે તેમ ધમકાવે છે. એના પછી પાછા પોલીસવાળાને બોલાવે છે. પોલીસવાળાએ થોડું આપણને મદદ કરી. એ પેલા સિક્યુરિટી ગાર્ડને કીધું કે તમે આવી
તો ઇમરજન્સી વોર્ડમાં ડોક્ટર ગેરહાજર રહ્યા અને ત્યાંનો એક આ વિડીયો છે, કેવી લાપરવાહી, કેવી બેદરકારી દાખવવામાં આવે છે અને ત્યારબાદ એ દર્દી એમની શું હાલત થાય છે. દર્દીને છોડી હોસ્પિટલનો સ્ટાફ આરામ ફરમાવતો જોવા મળ્યો. સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ ડોક્ટર કે જેમના દ્વારા આ રીતે સારવાર અપાય છે. અને નેતા કોંગ્રેસ અસલમ સાયકલવાલા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અસલમભાઈ, આપનું ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. અસલમભાઈ, સુરત નવી સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સામે આવ્યો છે. એક દર્દી કણસે છે અને બીજી તરફ હોસ્પિટલનો સ્ટાફ આરામ ફરમાવી રહ્યો છે. એક મહિલા ડોક્ટર હાથમાં મહેંદી મુકાવી રહ્યા છે. આ પરિસ્થિતિ છે ત્યાંની, લોકો પરેશાન છે, ડોક્ટરો મસ્ત છે. શું કહેશો અસલમભાઈ?
સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર છેલ્લા ઘણા દિવસોથી સાવ રેઢિયાળ બની ગયું છે, માનવતા વિહીન બની ગયું છે અને એ તંત્રને એટલી બધી બેદરકારીઓ સામે આવે છે કે દર બીજા ત્રીજા દિવસે આવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે કે ડોક્ટરો બેદરકાર છે, કોઈ દર્દીની સારવાર કરવા માટે ગંભીર નથી, મોબાઈલોમાં વ્યસ્ત રહેશે કાં તો એકબીજાની હાથે વાતો કરવામાં વ્યસ્ત રહે છે.
મીડિયા આ બાબતને એટલું ઉઠાવે છે, લોકો સુધી પહોંચાડે છે, વિપક્ષ તરીકે અમે પણ હંમેશા વાત કરીએ છીએ, પરંતુ હાલમાં સિવિલ હોસ્પિટલ સાવ ધણી ધોરી વગરની થઈ ગયું છે. તંત્ર એનું રૂ લાગે છે. સુરતમાં ભારતીય જનતા પાર્ટીના 12 ધારાસભ્યો છે. એક પણ ધારાસભ્ય ક્યારે આ ગરીબોની જે જીવાદોરી કહેવાય આખા સમગ્ર દક્ષિણ ગુજરાતની, એની કોઈ મુલાકાત લેતા નથી. એક સમય હતો કે ગૃહ રાજ્યમંત્રી ભાઈ શ્રી હર્ષ સંઘવી વીકમાં 2 થી 3 વાર મુલાકાત કરતા હતા, ત્યારે તંત્ર થોડુંક સારું ચાલતું હતું, પરંતુ ગૃહ રાજ્યમંત્રી બન્યા પછી એ પણ વર્ષમાં માંડ 1-2 વાર જતા થયા છે. એટલે કોઈ બીજો ધારાસભ્ય કે 3 સાંસદ કે કોઈ ચૂંટાયેલો જનપ્રતિનિધિ સિવિલની ક્યારેય મુલાકાત કરતો નથી, કે આવું જયારે પણ હોય છે ત્યારે સંકલનમાં પણ આ મુદ્દાને ઉઠાવતા નથી. ગરીબોની કોઈ લાગણી નથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને, એટલે આ તંત્ર બેફામ બની ગયું છે. અને આરોગ્ય વિભાગ ઘોર કુંભકર્ણની ઊંઘમાં હોવાને કારણે આવા બનાવો બને છે. વહીવટી તંત્રની જે ડોક્ટરો હોય કે સ્ટાફ હોય, જે પકડ હોવી જોઈએ એ પકડ નથી, એની ધાક નથી, અને કોઈ એના જે નીતિ નિયમો મુજબ કામ કરવું જોઈએ એવું કોઈ કામ હાલમાં થતું નથી.
ઓકે જી
દુઃખની બાબત એ છે કે સિવિલ હોસ્પિટલના સરાઉન્ડિંગ 1 કિલોમીટરના એરિયામાં બીજી ખાનગી 300 કરતા વધારે હોસ્પિટલો ખુલી ગઈ છે. એટલે આ બધા ડોક્ટરો પણ જાણી જોઈને દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં રિફર કરતા થઈ ગયા છે, ધક્કો મારીને બેઠા છે.
અસલમભાઈ, મારે આપને એ પૂછવું છે, આ સુરતની નવી સિવિલ હોસ્પિટલ જ્યારે રેસિડેન્ટ ડોક્ટરનો અગાઉ એક વિડીયો સામે આવ્યો હતો, દારૂ પાર્ટી કરતો વિડીયો, બીજું એક દર્દી હાથમાં કેથેટર લઈ અને ઉપરના માળેથી નીચેના માળે આવે છે, કોઈ વ્યવસ્થા નથી.
બરાબર.
એટલે
કોઈ સપ્તાહ એવો નથી કે એનો વિવાદ નહીં થતો હોય, કોઈ સપ્તાહ એવો નથી.
બિલકુલ, એટલે વિપક્ષ તરીકે એક મજબૂત ધારદાર રજૂઆત પણ આપની પણ જવાબદારી બને અસલમભાઈ.
ના કરીએ છે, પણ તમને કીધું ને કે તંત્રને કોઈ સિવિલ હોસ્પિટલ માટે લાગણી રહી જ નથી. ચાહે કલેક્ટરશ્રીની કચેરી હોય કે સિવિલનો આરોગ્ય વિભાગ હોય કે ગાંધીનગરમાં બેઠેલા આરોગ્ય અધિકારી હોય. અને એમાં મૂળ સમસ્યા એ છે કે જે ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે એમને ગરીબોની કોઈ લાગણી નથી કે સિવિલ હોસ્પિટલ સુરતમાં છે એવો એમનો અહેસાસ થતો નથી. એના કારણે આ બધા દિવસો, આવા ખરાબ દિવસો સુરતની પ્રજાને, દક્ષિણ ગુજરાતની પ્રજાને વેઠવા પડી ગયા છે.
જી બિલકુલ અસલમભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.
ચોક્કસપણે જો
તો સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં ડોક્ટર કાર્યરત નથી, સવાલ ઉઠી રહ્યા છે.